જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક ધર્મ ચેનલ પર. મિત્રો, માતૃત્વ શક્તિ એટલે આ સૃષ્ટિની મૂળ ઉર્જા. માતૃત્વ શક્તિ વિના આ સૃષ્ટિની કલ્પના ન કરી શકીએ. માતૃત્વ શક્તિ એટલે સંતાનો પ્રત્યે વહેતો પ્રેમ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે દીકરાની માતા એવા કયા ઉપાય કરે જેનાથી દીકરાના જીવનમાં ખૂબ સુખ, ખૂબ શાંતિ અને સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, આ વિડીયો શરૂ કરીએ એ પહેલાં આ વિડીયોને એક વખત લાઈક કરી અને કુળદેવી માતાની હંમેશા કૃપા સંતાનો ઉપર વરસતી રહે એવા માટે કુળદેવી માતાનું નામ કમેન્ટમાં જરૂર લખો. માનો સંબંધ દીકરા સાથે અનમોલ હોય છે. એવું કહેવામાં આવે છે કે માના ચરણોમાં સ્વર્ગ હોય છે. જે દીકરાને તેમના માતા પ્રત્યે પ્રેમ હોય છે એ એની પત્નીને યોગ્ય પ્રેમ કરશે, કારણ કે એક માતાના સંસ્કાર એ બતાવે છે કે એના પુત્રને એની માતાએ કેવી રીતે ઉછેર્યો છે, કેટલા સારા સંસ્કાર આપ્યા છે. એ જ પુરુષ અન્ય સ્ત્રીઓને આદર અને સન્માન આપી શકે જે પોતાની માતાને આદર અને સન્માન આપતા હોય. તમે તમારા દીકરાના જીવનમાં સુખ ચાહો છો. તમે ચાહો છો કે તમારા દીકરાના જીવનમાં કોઈ દિવસ દુઃખ ના આવે, ક્લેશ ના આવે, એનું લગ્ન જીવન સારું ચાલે, એના જીવનમાં એને સારી સફળતાઓ પ્રાપ્ત થાય, તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, દીકરાની માતાએ કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું એ જાણીએ. જો તમે એક દીકરાની માતા છો તો તમારે શનિવારે વાળ ન ધોવા જોઈએ. જો તમે એક દીકરાની માતા છો તો આ વાતનો ખાસ ખ્યાલ રાખવો કે કોઈ દિવસ વાળમાંથી પાણી ટપકતું હોય ત્યારે પૂજા ન કરવી. જો તમે એક દીકરાની માતા છો તો આ વાતનો ખાસ ખ્યાલ રાખો કે મંગળવારે કોઈ ગરીબ માણસનો તિરસ્કાર બિલકુલ ન કરવો, કોઈ પણ વડીલનું અપમાન ન કરવું. આવો હવે ઉપાય વિશે વાત કરીએ. જો તમે તમારા બાળકના સારા સંસ્કાર આપવા માગો છો તો બુધવારના દિવસે ભગવાન ગણેશની પૂજા તમારે જરૂર કરવી જોઈએ, કારણ કે બુધવારે કરેલી પૂજાનો સંપૂર્ણ પ્રભાવ તમારા બાળકના જીવનમાં સારા સંસ્કાર રૂપે જોવા મળશે. ભગવાન ગણેશની કૃપાથી વિઘ્ન અને સંકટ પણ દૂર થશે. માટે બુધવારના દિવસે સાંજે સંકટનાશક ગણેશ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો એ પાઠ ન ફાવે તો એ પાઠ સાંભળવો જોઈએ. બાળકની પ્રથમ ગુરુ એની માતા હોય છે, માટે માતાએ બાળકના સારા ભવિષ્ય માટે એની સાથે કુળદેવી માતાની પૂજા જરૂર કરવી જોઈએ. મિત્રો, જ્યારે પણ માતા અને બાળક સાથે મળી અને કુળદેવીની પૂજા કરે છે ત્યારે કુળદેવી ખૂબ પ્રસન્ન થાય છે. મિત્રો, જ્યારે પણ કુળદેવી માતાની પૂજા કરીએ ત્યારે માતાજીના કોઈ શુદ્ધ મંત્ર આવડતા હોય તો એ મંત્ર શુદ્ધ ઉચ્ચાર સાથે બોલવા, અને જો એ મંત્ર ન ફાવે તો માતાજીને હૃદયથી પ્રાર્થના જરૂર કરવી જોઈએ. જે વ્યક્તિ નારીનું સન્માન કરે છે તેની સફળતામાં કોઈ દિવસ રૂકાવટ આવતી નથી. એક માના જીવનમાં ઘણા ત્યાગ કર્યા હોય, એના જીવનમાં ઘણા સંઘર્ષ આવ્યા હોય, એને પોતાના સંતાનો માટે પોતાની ખુશીનું બલિદાન આપ્યું હોય ત્યારે એક સંતાન એ ઉછેરે છે. ત્યારે માતાને એના દીકરા પાસે ઘણી અપેક્ષાઓ હોય છે. દીકરાના જીવનમાં સુખ શાંતિ માટે શું કરવું જોઈએ એ જાણીએ. જો તમારો દીકરો કોઈ ખરાબ સંગતમાં ફસાઈ ગયો હોય તો કોઈ દિવસ તેના બેડ પર કાળો અથવા ડાર્ક રંગનો ઓછાળ ન પાથરવો જોઈએ, કારણ કે આવું કરવાથી એના જીવનમાં નેગેટિવ અસર થાય છે. જો તમારા દીકરા વ્યસનમાં ફસાયા છે તો વ્યસન મુક્તિ માટે ભગવાન શિવની ઉપાસના જરૂર કરવી જોઈએ. તમારા દીકરાને જે પણ વ્યસન હોય એ છોડાવવા માટે શિવજીની પ્રાર્થના કરવી, બની શકે તો દીકરા પાસે પણ શિવ પૂજા કરાવવી જોઈએ. આ દુનિયામાં દરેક માતા પોતાના સંતાનનું સુખ ચાહે છે. માતા જ્યારે પોતાના સંતાન માટે સાચા મનથી ભગવાનની પ્રાર્થના કરે છે તો એ પ્રાર્થના સીધી ભગવાન સુધી પહોંચે છે. તેથી જો તમે પણ તમારા સંતાન માટે કંઈક મહત્વપૂર્ણ કરવા માગો છો, એના જીવનમાં એક નવી દિશા આપવા માગો છો, તો ભગવાન કૃષ્ણ આગળ પીળા રંગના ચોખા દરેક અમાવસના દિવસે જરૂર અર્પણ કરવા. તમારા પુત્રના સારા ભવિષ્ય માટે એક વિશેષ ઉપાય જાણીએ. તમારે શુક્રવારે આ ઉપાય કરવો. ત્રણ પીપળાના પાન લેવા. પીપળાના પાન કોઈ પણ રીતે ખંડિત ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી તે પાનને ગંગાજલથી શુદ્ધ કરી લેવા અને તેની ઉપર હળદરથી સ્વસ્તિક બનાવવો અને તેની ઉપર સોપારી રાખી દેવી. આવી રીતે ત્રણ પાન ઉપર ત્રણ સ્વસ્તિક બનાવવા, તેની ઉપર સોપારી રાખવી. ત્યાર પછી એ સોપારી ઉપર ચોખા ચડાવી દેવા. ત્યાર પછી તમારે તમારા મંદિરમાં ગણપતિની પૂજા કરવી અને ત્યાર પછી મહાલક્ષ્મીની પૂજા કરવી.
એ પછી એ પાન ઉપર ચડાવેલા ચોખા એક પીળા રંગના કપડામાં બાંધી લેવા. ત્યાર પછી તે ચોખા તમારા પુત્રના બેગમાં, પર્સમાં અથવા તો કપડાં રાખવાની જગ્યાએ એ રાખી દેવા. પાન અને સોપારી વહેતા શુદ્ધ જલમાં પધરાવી દેવા. આ ઉપાય કરવાથી તેના સૌભાગ્યના રસ્તા ખુલી જશે. આ ઉપાયથી તેની સફળતાના માર્ગ ખુલવા લાગશે અને એના જીવનમાં આવી રહેલા દરેક પ્રકારના વિઘ્ન ભગવાન ગણપતિની કૃપાથી દૂર થશે. જો તમારા સંતાનના જીવનમાંથી કોઈ પણ કષ્ટ જતું નથી, કોઈ પણ દુઃખ જતું નથી, તો તમારે શું ઉપાય કરવો આવો જાણીએ. દરેક સોમવારે તમારે અઢીસો ગ્રામ ચોખા સાડીના છેડામાં બાંધી અને બાળકના માથાથી લઈ અને પગ સુધી સાત વખત ઉતારવા. ત્યાર પછી તે ચોખા શિવ મંદિરે પધરાવી દેવા. ધ્યાન રાખજો કે આ ચોખા તમારે શિવજીની ઉપર નથી ચડાવવાના. આ ચોખા માત્ર શિવ મંદિરની પરિસરમાં કોઈ યોગ્ય સ્થળે પધરાવી દેવા અથવા તો પક્ષીઓને નાખી દેવા. આમ કરવાથી મોટામાં મોટી મુસીબત હોય અથવા મોટામાં મોટું કષ્ટ હોય તો ભગવાન શિવની કૃપાથી તે ચોક્કસ દૂર થાય છે. બુધવારના દિવસે ગાયને ઘાસ જરૂર ખવડાવવું. બની શકે તો તમારા દીકરાના હાથેથી ગાયને ઘાસ નાખવું, નહીંતર તમે તમારા હાથેથી ઘાસ નાખી શકો છો. ગાય માતાને માત્ર એટલી જ પ્રાર્થના કરવી કે હે ગાય માતા, મારા સંતાનને સદબુદ્ધિ આપજો અને તેના જીવનમાં દરેક દુઃખ હોય, કોઈ ભય હોય, કોઈ કષ્ટ હોય તો એને દૂર કરજો. જો તમારું સંતાન તમારી કોઈ વાત નથી માનતું, જો તમારું કહેવું નથી માનતું, તો તમારે શું કરવું જોઈએ? મંગળવારે વડલાના ઝાડનું એક પાન લેવું અને તેને ગંગાજલથી શુદ્ધ કરી લેવું. તેની ઉપર સિંદૂરથી સ્વસ્તિક બનાવો. ત્યાર પછી તે પાંદને થોડીવાર મંદિરમાં રાખવું. તે પછી તમારા બાળકના શયન કક્ષમાં તે પાન કોઈ શુદ્ધ જગ્યા પર રાખી દેવું. ધીરે ધીરે તમારા બાળકનું મન સ્થિર થવા લાગશે અને તમારી બધી જ વાત એ ધ્યાનથી સાંભળવા લાગશે. તો મિત્રો, આ હતા થોડા ઉપાયો. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.